શહેરના માંજલપુર વિસ્તારમાં અલવાનાકા પાસે આવેલ અમૃતનગરના રહીશોએ સ્માર્ટ મીટર મુદ્દે દેખાવો અને સૂત્રોચ્ચાર કર્યા હતા અને જૂના મીટર ફરી આપવાની માંગ કરી હતી. વીજ કંપની દ્વારા શહેરમાં સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે અને આ મીટરને લઈને ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે શહેરના માંજલપુર વિસ્તારમાં અલવાનાકા પાસે આવેલ અમૃતનગરના રહીશોએ પણ સ્માર્ટ મીટરનો ઉગ્ર વિરોધ કર્યો હતો અને દેખાવ સૂત્રોચ્ચાર કરીને જે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે તે મીટર હટાવી જૂના મીટર લગાવવામાં આવે તેવી માંગ કરી હતી.
માંજલપુર અમૃતનગર સોસાયટીમાં રહું છું. અહીંયા સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે, પણ અમને સ્માર્ટ મીટરથી વીજળી બિલ એટલું વધારે આવે છે, તો અમારે અમારા જૂના મીટરો પાછા જોઈએ છે. અમે હમણાં હજી ઓફિસ પર, જીબીની ઓફિસ પર જઈને આવ્યા છે, પણ ત્યાં કોઈ કાર્યવાહી થઈ નહીં. અમારી જોડે નોટિસ માગે છે. અત્યારે એ લોકો જ્યારે મીટરો લગાવવા આવ્યા ત્યારે અમને કશી જાણ નથી કરી, જાહેર નથી કરી, નોટિસો બી નથી આપી અને એ લોકો મીટરો લગાવી ગયા. અત્યારે અમે ઓફિસ પર ગયા તો અમને એવું કહે છે કે તમે અરજી આપો, તો અમે અરજી હા નહીં આપીએ. જ્યારે તમે મીટરો લગાવ્યા ત્યારે તમે પબ્લિકને જાણ કરવી જોઈએ ને.
પહેલા બી અમે ઓનલાઈન પેમેન્ટ કરતા હતા, સ્માર્ટ મીટર નહોતું તોય. તો પછી જરૂરત શું હતી આ સ્માર્ટ મીટર નાખવાના? પહેલાના જે મીટરો હતા એ બરાબર હતા, અમે પાછા એ જ મીટરો જોઈએ.